પતી ગયું ભાઈ, થાકી ગયા હાવ હાવ, એટલે હાવ થાકી ગયા ભાઈ, હાવ. પગું બગું પકડાઈ ગયા કે તમે વાત પૂછો. કોઈ જાવું ખરી હો માલ બાપા, જાવું ખરી. આમ જો તળિયા લાલ થઈ ગયા સારા બારા. તો હાલો આપણે સફર ચાલુ રાખીએ આપણે. તો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર. મિત્રો, આપણે જઈએ છીએ હાલીને માલ બાપાએ દર્શન કરવા. જય માલ બાપા, જય માલ બાપા.
જય માલબાપા.
હાલવાની શરૂઆત કરી દીધી છે મેં, રવિએ અને અમારો એક બીજો ફ્રેન્ડ છે બાપુ.
જય માલ બાપા.
અમે જઈએ છીએ માલ બાપાએ. તો આજના બ્લોગમાં આપણે હાલીને જવાના છે માલ બાપાએ. તો મિત્રો, આપણે 3 કિલોમીટર ચાલી લીધું છે. તો વરસાદ આવવા માંડ્યો. જોઉં તમે, થોડા થોડા છાંટાને આવે છે. રોડ બોર્ડને પલાળી દીધો. અમે 3 કિલોમીટર ચાલી ગયા અને પૂગી ગયા છે કેશોદના યાર્ડે. શાકભાજીનો યાર્ડ છે, ત્યાં પૂગી ગયા છે. ત્રણેય ડાલામાં થાવ, આમાંથી એકેય ખૈડો નથી. તો કાંઈ વાંધો નહીં, હાલો આપણી પ્રોસેસ આપણે ચાલુ રાખવાની છે અને તમારે વિડીયો જોવાની પ્રોસેસ ચાલુ રાખી છે. તો મિત્રો, આપણે બ્રેક લઈ લીધો છે. પાછળ પેટ્રોલ પંપ દેખાય ઇન્ડિયન ઓઇલનો, ત્યાં આપણે ઊભી ગયા છે. અને અમારે એક ભાઈબંધને સેન્ડલમાં મિસ્ટેક આવી ગઈ છે. કેમ થયું રવિભાઈ?
જરાક ડન પડી ગયા ભાઈ ને.
ડન પડી ગયા? ત્યાં બતાવી દો. હા ભાઈ, ડન પડી ગયો મારા વાલાને. તો કેવો તમને આનંદ આવે છે હાલીને જવામાં?
બહુ મજા આવે હો.
બહુ મજા વારીનો થાય, ડનવું પડે છે ભાઈ. આ હે ને, આ પાપી માણસ છે તો જ એને ડન પડે.
દર વર્ષે જ આવું તો.
કાં અમને કોઈને કઈ નથી થતું, બરોબર ને બાપુ?
બરોબર. બોલ બાકાજી કે ભાઈ. એટલે
અને જો વરસાદ આવી ગયો છે કે તમે આમ વાત પૂછો માં, જો આ પાછળ દેખાતું જાય છે, બધું અંધારું થઈ ગયું છે હાવ.
હાલો.
જો, અને અમારા ભાઈએ જો સ્લીપર હાથમાં લઈ લીધા અને ચાલુ વરસાદે અમે જઈએ છીએ. જો અત્યારે પલળતા પલળતા અનેરો આનંદ જ આવે. મારા કલે જાવ, મોબાઈલનું કવર બવર કાઢી લીધું કારણ કે સ્પીકરમાં પાણી ગરી ગયું છે અને હવે જબલા બબલા કાંઈ છે નહીં આપણી પાસે. ગાઈસ, અત્યારે એટલો વરસાદ આવે છે ને કે તમે વાત પૂછો માં. આ જો તમે આ નેવા કેટલા પડે છે અને સામે જો તમે કાંઈ દેખાતું જ નથી, આમ થોડું ઘણું દેખાય. હજી તો આ છાંયો છે ને ઝાડવા છે એટલે ઓછો પડે, બાકી આ વરસાદ તમે જોવો ભાઈ. તો ગાઈસ, વરસાદ રહી ગયો છે હવે, હાવ શાંત વાતાવરણ થઈ ગયું છે. અને જો પબ્લિક એ પાછળથી દેખાવા માંડી છે કેટલા જણા આવે છે અને આગળ જાય છે. જો માણસો, મને એવું લાગે છે કે અમુક અમુક માણસો તો હાલીને એટલે જાય કે ખાવા હાટું જ આવે છે.
અમે પાછા.
અમુક અમુક હો, અમુક અમુક હો, અમુક અમુક હો ને, અમુક અમુક હો, અમુક અમુક હો હો ને.
હા હો. હા.
આ ને કા શેનો સ્ટોલ આવે આગળ બોલતો?
ભાઈ અમે ખાવા નથી.
ના ના કે હા, હજી મિત્રો સ્ટોલ આવ્યો નથી અને એ પેલા તો બે વાતો ચાલુ કરી દીધી કે આગળ છે ને મસ્ત મજાની ચિપ્સનો સ્ટોલ આવે છે.
ટીપ ટીપ. તું નહીં ખા મારો ભાઈ?
એટલે કાંઈ વાંધો નહીં, ખાવાની જ હોય, આપણા હાટું જે લોકો બનાવે છે, જે યાત્રાળુ હાલીને જતા હોય એના માટે જે લોકો બનાવે છે, તો કાંઈ વાંધો નહીં, આપણે ખાલી ટેસ્ટ કરશું એમ, જાજુ કાંઈ નહીં ખાઈએ, ખાલી ટેસ્ટ કરવાના છે.
હા, એમ કહી દ્યો. ટેસ્ટ કે આ
તો ગાઈસ, મારા હે ને બે ભાઈબંધનું ફેવરિટ વસ્તુ આવી ગઈ છે, સ્ટોલ આવી ગયો છે અને હવે બે એવી ચિપ્સ ખાહે કે તમે વાત પૂછો માં.
તું નથી ખાવાનો ભાઈ? એ ભાઈ, તું નથી ખાવાનો, તું નથી ખાવાનો. તું નથી ખાવાનો?
એટલે હું તો ખાલી પ્રસાદી લેવાનો છું મિત્રો. તો મિત્રો આપણો પ્રસાદ આવી ગયો છે અને આ જો જાડીયો ખાઈ ગયો, આખી ખાઈ ગયો.
બે જ લીધી હો મેં વધારે.
અને આ એ જો તમે જોયો, હરખાઈ ગયો ભાઈ, હરખાઈ ગયો ખાઈ ખાઈને. કા હરખાઈ ગયો ને તું એ?
હા હો.
તો આપણે પ્રસાદ લઈ અને નીકળી ગયા છે પાછા, ચાલવા માંડ્યા અને અગતરાય ગામ છે ત્યાં પૂગી ગયા છે. અને લોકેશન સરસ મજાનું આવી ગયું છે, લોકેશન હાવ નેચરલ છે. અને ત્રણેય ભાઈઓ એકબીજા હારે કોઈ વાતેય નથી કરતા, હાવ હન રીતના ચાલ્યા જાય છે. પબ્લિક એ જો આગળ જાય છે અને પાછળથી આવે છે અમુક અમુક. અને વરસાદ તો ભાઈ આજે કે મારું કામ હો, વરસાદ પાછો આવવાનો થયો છે.
વાહ હે જો.
આ અંધારું અંધારું થઈ ગયું છે ફૂલ.
ઠંડી હવા આવી જો.
થોડીક વાર તડકો અને થોડીક વાર વરસાદ ને જો આ લોકેશન આવી ગયું, ઝરણું, નદી આવી ગઈ છે ભાઈ.
પવન એ જો ઓલી મગજ દેખાય.
શું દેખાય?
મગર છે ભાઈ.
ક્યાં મગર છે?
એ ભાઈ મગર છે.
મગર નથી, આ હરફ છે એના કોંડા. અને આ જો ગધેડું.
એ પુષ્પા.
અને ભાઈ બાપુ રોકીભાઈ હો.
હા.
તો રોકીભાઈ જાય છે હાલીને માણેકવાડા. કે સાંભળ્યું આપણા વિડીયો સાંભળજો.
એ સાંભળો છો? ક્યાં મંડાઈ ગયા છો? એ બાપુ, ક્યાં મંડાણા છો? એ જરીક ખામું તો જોવો.
એ બાપુ સામે તો જુઓ, એ બાપુ, એ બાપુ. પતી ગયું ભાઈ, થાકી ગયા હાવ હાવ, એટલે હાવ થાકી ગયા ભાઈ, હાવ બબુ બબુ પકડાઈ ગયા કે તમે વાત પૂછો. તો જાવું ખરી હો, મારા બાપા જાવું ખરી. આમ જો દરિયા લાલ હા હા, તો હાલો આપણે સફર ચાલુ રાખીએ. તો મિત્રો આપણે પ્રોબ્લેમ આવી ગયો છે, વરસાદમાં નાહી તો લીધું પણ નાવામાં છે ને આપણે એક વસ્તુ ભૂલાઈ ગઈ. હવે અમારા રવિભાઈ નુકસાની આવી ગઈ. શું આવ્યું ભાઈ બતાવી તો બાપુ. હા જો પૈસા ને એટીએમ ને બધું પલાળી નાખ્યું છે આને, આને કઈ ભાન નથી.
આ જો પલળી ગયા છે એટીએમ ને બધું, મોબાઈલ પલળી ગયો.
હા, અને આપણે તો ભાઈ નબળા માણા રહ્યા, ગરીબ માણા રહ્યા, એટલે આપણી પાસે તો પૈસા હોય નહીં. રવિભાઈ એક પાસે હતા તો એના પૈસા પલરી ગયા.
બરોબર ને બાપુ? બરોબર બરોબર. બાપુને ને ચેટિંગ ચેટિંગ બહુ ચાલે છે બાપુને. તો બાપુ તમે કેમ આમ કરો છો?
આગળ જઈને બેઠો એટલે.
આમ જોવો બાપુ, આમ આમ છે, આમ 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 છે, આમ આમ.
તો મિત્રો હવે આપણે હે ને બ્રેક લીધો છે પાછો. હવે આપણે માવો બાવો ખાઈએ અને નદી આવી છે તો નદીનો પણ આનંદ લઈએ ને થાકી ગયા છે પોરો ખાઈ લઈએ, પછી પાછી આપણી સફર ચાલુ રાખશું હાલીને જવાની, માવો બાવો ખાઈને. તો કાંઈ વાંધો નહીં, તમે આને એન્જોય કરો ત્યાં લગીનમાં હું માવો ખાઈ લઉં ને પોરો ખાઈ લઉં. માલ બાપાના દર્શન થઈ ગયા હો ભાઈ.
હવે આ અમારા ભાઈ વિરાટભાઈ ની હાલત જોવો, અમે પહોંચી ગયા છીએ માણેકવાડા. હવે નો એના રિએક્શન જોવો.
ફેલ થઈ ગયા ભાઈ, મંદિર આવી ગયું, 500 મીટર છેટું છે પણ હવે ફેલ થઈ ગયા ભાઈ. એટલે ગાઈસ આપણે પહોંચી ગયા છે માલ બાપાના મંદિરે. ત્યાં શ્રીફળ લઈ છે, હવે શ્રીફળ બીફળ લેવાઈ જાય એટલે દર્શન કરી આવીએ. અને તમે પબ્લિક જોવા, ગાંડું પબ્લિક છે ભાઈ. હાલો ભાઈ, શ્રીફળનો પ્લાન શું છે? લઈ લીધું ભાઈ, શ્રીફળ લેવાઈ ગયું છે જો. અને આ છે મંદિરનો ગેટ. જય માલ બાપા. અને અંદર તમે ટ્રાફિક જોવો ભાઈ, કેટલું ટ્રાફિક છે અંદર. તો હાલો હવે આપણે દર્શન કરી લઈએ ને પછી સીધા મળીએ. તો મિત્રો આપણે દર્શન કરીને આવી ગયા છે નદીએ નાવા, અને સરસ મજાની નદી છે, હાથ પગ ધોઈ લઈએ અને પછી જઈએ આપણે પ્રસાદી લેવા. તો જો અમારા રવિભાઈ બધા આવી ગયા, હાથ પગ ધોવે છે. મિત્રો આપણે દર્શન બર્શન કરી લીધા, મેળામાં રખડી લીધું. ત્યાં કઈ કીટકાણ હતું એટલે મોબાઈલ કઢાય એમ હતો નહીં, ને ચોરોની ત્યાં માઇકમાં બોલતા હતા કે ચોર પણ છે અહીંયા. એટલે હવે અમે જઈએ છીએ ઘરે છકડામાં.
ગીલાનો છકડો.
જો આ છકડો રિક્ષા છે આપણી, અને આમાં બધા ડાળામાંથી આવી ગયા હો. હવે જવાનું છે સીધું ઘરે. અને આ ટ્રાફિક જોવો તમે, માલ બાપાનું ટ્રાફિક જોવો અહીંયા. મજા આવી ગઈ ભાઈ મેળામાં.